મારા અનુભવના અંતે હું સૌ યુવા મિત્રોને કહેવા માગું છું કે આ દુનિયાનું નંબર વન ઇન્વેસ્ટમેન્ટ, સૌથી મોટું રોકાણ, રોકાણ પોતાના ઉપરનું, એટલે ઇન્વેસ્ટમેન્ટ ઇન your self. જે માણસે પોતાના શરીર ઉપર રોકાણ કર્યું, જેને પોતાનો શરીર માટે સમય આપ્યો, એનાથી આગળ એનો માનસિક વિકાસ માટે સમય આપ્યો, અને એનાથી આગળ જેને આત્મિક વિકાસ ઉપર જેને સમય આપ્યો ને, આત્મિક વિકાસ દ્વારા એક ચેતના વધતી હોય છે અને આ ચેતના દ્વારા વિશ્વ સાથે એકાકાર થઈ શકતા હોય છે. એટલે બે હજારથી વધુ મહાપુરુષોના વાંચનથી જે મળ્યું, એનાથી વિશેષ અનુભૂતિ લેવલે મને જે રોજે રોજ સમજાય છે કે આપણી અંદર પૂર્ણતાનો ભાવ આવે, આપણી અંદર અનંત ભાવ આવે, આપણી અંદર એક દરેક માટેનો આભાર ભાવ આવે. કારણ કે આપણું આ જીવન જે રહ્યું એ આપણો જન્મ થયો તો મા બાપે આપણો જન્મ કર્યો, પછી અનેક લોકોએ ફળ ફળાદીથી લઈ આપણા શરીરના ભોજન તૈયાર કર્યું, પછી એનાથી આગળ બધાએ આપણને અનેક લોકોએ જ્ઞાન આપ્યું, અનેક લોકોએ સહયોગ આપ્યો. એટલે બધા પ્રકારના વાતાવરણ દ્વારા આપણે બન્યા હોય છે. આ બધાની સાથે સાથે એક આપણી અંદરની ચેતના જગાડવામાં આવે, એટલે ધ્યાન કરવામાં આવે, એક ચિંતન કરવામાં આવે, મનન કરવામાં આવે, તો એક બહુ અંદર એક વિરાટ રૂપ બનતું હોય છે, અનંત રૂપ બનતું હોય છે. અને જો એ અંદર આપણે બનાવી લઈને તો બાહ્ય બધા સાથે આપણી આત્મીયતા બનશે, કોઈ સાથે આપણા સંઘર્ષ નહીં રહે, કોઈ સાથે આપણા વિવાદ નહીં રહે, આપણા સંવાદ રહેશે. અને બંને સાથે બધા સાથેના સંવાદના અંતે, દરેક સાથેના શાસ્ત્રાર્થના અંતે ઉત્તરોત્તર આપણે નવું પકડી શકશું. એટલે રોજે રોજ ઉન્નતિ થશે. તો આજે મારા સૌ યુવા મિત્રોને સૌને મારી અંતઃકરણથી પ્રાર્થના છે કે ઇન્વેસ્ટમેન્ટ ઇન your self, પોતાની અંદરનું રોકાણ કરજો. શારીરિક ઉન્નતિ માટે એક્સરસાઇઝ, યોગા, પ્રાણાયામ, માનસિક ઉન્નતિ માટે મેડિટેશન, આત્મિક ઉન્નતિ માટે સેવા, તપ, સત્સંગ, આ બધું કરશો ત્યારે આત્મિક ઉન્નતિ થશે. અને એનાથી પછી આગળ આ જીવન નિષ્કામ કર્મયોગ, એટલે કે જેમાં આપણને અનેક લોકોએ બધું આપ્યું છે તો આપણું પણ દાયિત્વ બધું બને છે. એટલે અનંત આભાર ભાવ પછી અનંત જવાબદારી છે આપણી. ઈશ્વરે આપણને જે આપ્યું, પ્રકૃતિએ જે આપ્યું, આપણને જે આજ દિવસ સુધીનું મળ્યું છે, એને આપણે એવા અનેક લોકોનું ઉત્થાન માટે કામ કરી. Have A responsible છે, have not એટલે હજી કેટલાક પાસે ભાવની દરિદ્રતા છે, આર્થિક દરિદ્રતા છે, માનસિક દરિદ્રતા છે, શારીરિક દરિદ્રતા છે, ક્યાંક કોઈક આળસમાં છે. તો દરેકને જગાડી, દરેકને એક્ટિવ કરીને, દરેકમાં આત્મવિશ્વાસ વધારી અને એની અંદર એ જ અનંત શક્તિ છે જે મહાપુરુષોમાં હતી. ઈશ્વરીય શક્તિ એની અંદર જ છે, એમની અનુભૂતિ કરાવી. તો બસ આજનો આટલો જ સંદેશ. Thank you.